લોકસભા ચૂંટણીમાં આ વખતે ગુજરાતની 26માંથી 25 બેઠક જ જીતી શક્યા. આપણી કચાશ રહી ગઈ તેની જવાબદારી મારી છે. પ્રમુખ તરીકેનો જશ આપતા હોવ તો અપજશ પણ મળે એ પણ મારી જવાબદારી છે. એ ભૂલ હું સ્વીકારું છું. ગુજરાતના દરેક કાર્યકર્તાઓની દિલથી માફી માંગુ છું. આ શબ્દો છે મોદી સરકાર 3.0ના કેબિનેટ મંત્રી સી આર પાટીલના. નવસારી લોકસભા બેઠકના સાંસદ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષને જળશક્તિ મંત્રાલયનો કાર્યભાર સોંપાયા બાદ સુરતમાં શુક્રવારે સાંજે તેમનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. દરમિયાન હજારોની સંખ્યામાં ઉમટી પડેલા કાર્યકર્તાઓ, દક્ષિણ ગુજરાતના અન્ય સાંસદ સભ્યો, ધારાસભ્યો, સ્થાનિક આગેવાનોનો આભાર વ્યક્ત કરવાની સાથે જ સી આર પાટીલે લોકસભા વિધાનસભા અંગે પોતાનો મત વ્યક્ત કર્યો હતો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે ગુજરાત વિધાનસભામાં 161 સીટ અને લોકસભામાં સુરતમાંથી બિનહરીફ ઉમેદવારે ભાજપના કાર્યકર્તાઓની તાકાત છે. ગુજરાત ભાજપ દર વખતે રેકોર્ડ કરે છે, આ વખતે પણ કર્યું. 2019 અને 2022માં ભાજપને મળેલા મતની સામે આ વખતે 2024ની ચૂંટણીમાં મતની સંખ્યામાં બમ્પર વધારો થયો છે. ગુજરાત વિધાનસભાની અંદર ભાજપને 161 સીટ મળી છે. ભાજપના લોકસભાના ઇતિહાસમાં કોઈપણ ઉમેદવાર બિનહરીફ થયો ન હતો. પહેલો રેકોર્ડ સુરતથી થયો છે, તેનો જશ કાર્યકર્તાઓને આપું છું. કોંગ્રેસના ઉમેદવારને પાક્કો વિશ્વાસ હતો કે હારવાનો છે એટલે તેણે લડવાનું પસંદ ન કર્યું. ભાજપના કાર્યકર્તાઓએ તાકાતનો પરચો આપ્યો છે. કેવી રીતે જીતવું અને કેવી રીતે કામ કરવું એની શીખ ગુજરાત ભાજપના કાર્યકર્તાઓ આપે છે. વધુમાં 2024ની લોકસભા ચૂંટણી બાદ નરેન્દ્રભાઈ મોદીએ ત્રીજી વખત સરકાર બનાવી. જળશક્તિ મંત્રાલયની જવાબદારી મને આપી તે બદલ નરેન્દ્રભાઈનો આભાર વ્યક્ત કરું છું. જોકે તમામ કાર્યકર્તાઓએ સાથે મળીને કામગીરી કરવાની છે.
એમાં નીચે તમે જમીનમાં ઉતારી શકો છો. આપણે ઘણા બધા જગ્યાએ કર્યું છે. ગુજરાત સરકાર અને મહાનગરપાલિકામાં પણ આના માટેના પ્રોજેક્ટ છે. તમે પોતે પણ જો તમારા ઘરે કે તમારા સોસાયટીમાં તમે કોઈ કામ કરવા માંગતા હોય, એનો ખર્ચો કદાચ જો 10,000 તમારી નવી ટેકનોલોજી આવતું હોય તો એમાં 7,000 રૂપિયા એ ગુજરાત સરકાર આપે છે. 2,000 રૂપિયા તમને કોર્પોરેટર અથવા સાંસદ કે ધારાસભ્ય એના ગ્રાન્ટમાંથી આપી શકે છે અને 1,000 રૂપિયા એ તમને કોર્પોરેશન પોતે અને ફંડ આપે છે. તમારી સોસાયટીમાં, તમારા એપાર્ટમેન્ટના અંદર, તમારા ઘરમાં આ બધા જ આ પ્રોજેક્ટ તમે કરી શકો છો. તમે એના ટેકનિકલ જે નો હાવ તમને જાણવો હોય તો તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર નિરંજનભાઈને અને બધા મહામંત્રીઓને મળજો.
ત્યાં આપણે પરેશભાઈને બધી ડિઝાઇનો પણ આપી છે, એ તમને માહિતી આપશે. તમે મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન એમને પણ મળજો, એ પણ તમને માહિતી આપશે. બધા જ કોર્પોરેટરને પણ આપણે એક કલાકનો એક અભ્યાસ વર્ગ રાખીને એમને પણ એજ્યુકેટ કરાવીશું. પણ મારી વિનંતી છે કે આજે અહીંયા જેટલા લોકો છે એ 2-3 દિવસની અંદર નક્કી કરે કે એમણે કઈ જગ્યાએ બોર કરવો છે, કઈ જગ્યાએ રેન વોટર હાર્વેસ્ટિંગ માટે એમને એ બેરલ ઉતારવું છે અને એના કામે નક્કી કરે. આપણે એને ટીમ આપીશું. ટેકનિકલ ટીમ જશે તો તે પણ, પ્લમ્બરની ટીમ જોઈતી હશે તો તે પણ આપીશું. પણ સુરતમાં એક પણ સોસાયટી કે એક પણ ઘર આમાંથી બાકી ન રહે એના માટે હું આપ સૌને આજે આહ્વાન કરું છું. મળશે? આપ સૌનો સાથ મળશે? બીજું કામ આપણે એમાં જોડ્યું છે કે વૃક્ષારોપણનું. સુરત મહાનગરપાલિકા દર વર્ષે લગભગ 10 લાખ જેટલા એ વૃક્ષારોપણ કરે છે. મારો એ પ્રશ્ન હોય છે અધિકારીઓને કે જો 10 લાખ વૃક્ષ તમે દર વર્ષે સુરતમાં રોપો ને તો હમણાં સુધીમાં તો જંગલ થઈ જવું જોઈએ. પણ સુરતમાં તો વૃક્ષો જ નથી દેખાતા, જંગલ તો સિમેન્ટનું જ છે. એના કેટલાક કારણો છે કે મહાનગરપાલિકા જે વૃક્ષો આપે છે એ નાના લગભગ 1 ફૂટના કુમળા વૃક્ષો હોય છે. કેટલાક લોકો એની પર એના રક્ષણ માટે લગભગ 400 રૂપિયાની એક ગ્રીલ લગાવે છે, પણ આ ગ્રીલ તો બીજા દિવસે ભંગારમાં વેચાઈ જાય છે. અને તમે જે વૃક્ષારોપણ કરો છો એ વૃક્ષ કોઈ બકરી કે ગાય ખાઈ જાય છે. આપણે એના માટે તમે જોતા હશો કે આપણે લગભગ 10 ફૂટના તૈયાર ઝાડ એ આજે અહીંયા મંગાવ્યા છે. 3000 ઝાડ હમણાં મંગાવ્યા છે અહીંયા. અને બાકીના જે પણ કાર્યકર્તાઓ એમને જોઈતું હોય તો અહીંયા તમે ટેબલ છે ત્યાં લખાવી દેજો. તમે કહેશો તો તમારા ઘરે પહોંચી જશે. તમે કહેશો તો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પરથી પણ તમને જેટલા જોઈએ એટલા એ ઝાડ મળશે. આ ઝાડની કિંમત લગભગ 80 થી 90 રૂપિયા છે, પણ એમાં જે 400 રૂપિયાના ગ્રીલની છે એની બચત થાય છે. એટલે કે 4-5 આપણે વૃક્ષો રોપી શકીએ અને ગ્રીલ લાવ્યા વગર, તો એટલા પૈસાની એમાં બચત થાય છે. ઉપરાંત એ જે ઝાડ છે એ જલ્દીથી જમીન સાથેનો સંપર્ક વધારીને એ મોટું થઈ જાય છે.